આપણી વચ્ચે આપણો દુઃખ જાણવા માટે ઉપસ્થિત આપ પાર્ટીના આગેવાન શ્રીઓનું હું સથરા ગામ વતી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂતોનો પ્રશ્ન જે હૃદયનો પ્રશ્ન છે, દુઃખનો પ્રશ્ન છે. હમણાં જ વક્તાએ વાત કરી કે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ આપ્યું છે, પણ 10,000ની સામે ખેડૂતો કેટલા છે અને એને તમે વેચો તો કાંઈ આપણા ભાગ્યમાં આવતું નથી. 16 લાખ કરોડ રૂપિયા જો ટાટા કંપનીને દેતા હોય તો ખેડૂતોને 10,000 કરોડ મશ્કરી કહેવાય. તો એનું દુઃખ સાંભળવા માટે, આપણું દુઃખ સાંભળવા માટે જે આપણી વચ્ચે આગેવાન શ્રીઓ પધાર્યા છે, તો આપણે ગામ વતી તેમનું સન્માન પણ કરવું જોઈએ. તો જેના જેના હું નામ અહીંથી બોલું એ આપણા ગામના આગેવાન શ્રીઓ અહીંયા ઉપસ્થિત જ છે, તો જેનું નામ આવે તે ઝડપથી પોતાની જગ્યાએથી ઊભા થશે અને જેનું સન્માન કરવાનું છે એને આપણે ભગવદ્ ગીતા અર્પણ કરી અને સન્માન કરવાનું છે. તો આપણી વચ્ચે ખુમાનસિંહજી ગોહિલ જે અત્યારે ઉપસ્થિત છે, તો તેમનું સન્માન આપણા જ ગામના સરપંચ એવા જીતુભાઈ ધાંધલિયાનો વિનંતી કરું કે ભગવદ્ ગીતા આપી અને ખુમાનસિંહજીનું સન્માન કરે. હાઈસ્કૂલના માજી આચાર્ય શ્રી મલયભાઈ જાનીને હું વિનંતી કરું કે ભગવદ્ ગીતા અર્પણ કરી અને તેઓનું સન્માન કરે. હસમુખભાઈ દામડિયા સાહેબનું. ત્યારબાદ આપણી વચ્ચે આપણા જ વિસ્તારના એવા પ્રાગજીભાઈ ધાંધલિયા, જે 100 તળાજા વિધાનસભાના સહપ્રભારી છે, તેઓનું સન્માન આપણા જ ગામના મહેશભાઈ જાની, મહેશભાઈ ખોડાભાઈ જાનીને હું વિનંતી કરું કે ભગવદ્ ગીતા અર્પણ કરી અને પ્રાગજીભાઈનું સન્માન કરે. ધાંધલિયાનું, શાંતિભાઈ જાનીનું સુખુવા.
આપણી વચ્ચે આપણા જ ગામના માજી સરપંચ એવા વજુભાઈ જાની પણ ઉપસ્થિત છે. વજુભાઈ જાની તો મિત્ર એ મિત્રનું સન્માન કરે એમ મેં ભાવુભાને હમણાં જોયા હતા અહીંયા, તો ભાવુભાને વિનંતી કરું, ત્રાપસથી જેઓ અહીંયા પધાર્યા છે, તો ભાવુભા ગોહિલ વજુભાઈ વિશ્રામભાઈ જાનીનું ભગવદ્ ગીતા અર્પણ કરી અને સન્માન કરશે. ઉપસ્થિત છે મહેશભાઈ ખોડાભાઈ જાની, તેમનું સન્માન કૌશિકભાઈ જાની કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ.
પંચાયતના પ્રભારી રાજદીપસિંહ ગોહિલને વિનંતી કરીશ કે સ્વાગત પીસ અને પોતાની વાત માત્ર 5 મિનિટમાં રજૂ કરશે રાજદીપસિંહ પરમાર, રાજદીપસિંહ ગોહિલ.
સથરા ગામના આંગણે ભગવાન રાઘવેન્દ્રના સાનિધ્યમાં આમ આદમી પાર્ટીની જે જનસભા છે, જે ખેડૂતોનો હકની લડાઈ માટે જે આજ મળ્યા છે, મંચ પર ઉપસ્થિત આમ આદમી પાર્ટી પ્રદેશના પ્રવક્તા વિક્રમભાઈ દવે, કે જેના નામથી ભાજપ થરથર કાપે, કે જેની ક્ષમતાની વાત કરવામાં આવે, જે સંસ્કૃતની ભાષામાં ડિબેટ કરી શકે, અંગ્રેજીની અંદર, ગુજરાતી, હિન્દી તમામ ભાષાની અંદર જે ડિબેટ કરવાની જેની ક્ષમતા છે એવા વિક્રમભાઈ દવે, ભાવનગર જિલ્લા પ્રમુખ હસમુખભાઈ દોમડિયા, તળાજા 100 વિધાનસભાના પ્રભારી એવા પ્રાગજીભાઈ દાંડલા, સાથે જ અમારા તળાજાના દશરથભાઈ ડોડિયા, મારે દિહોર જિલ્લા પંચાયતના મારા સાથી મિત્ર મુકેશભાઈ જાની અને અમારા ભાવનગર જિલ્લા ખેડૂતના આગેવાન ગંડુભા ઝાલા. આજની આ જે જનસભા છે એનો ઉદ્દેશ એક જ છે કે જે આજ ખેડૂતોની મહાપંચાયત ગુજરાતના ખૂણે ખૂણે જે થઈ રહી છે એની અંદર ખેડૂત અમારા હાથમાં એક પેમ્પલેટ છે, જે ખેડૂતોની જે 10 માંગણી છે, જે ભારતીય કરદા પાર્ટી જે કરદો કરનારી પાર્ટી છે એ દર વખતે ખેડૂતોને લોભામણી સ્કીમો આપીને જે છેતરી જવાનો જે ધંધો આદરો છે એનું વિરુદ્ધની અંદર આમ આદમી પાર્ટીની અમુક માંગો છે. એની અંદર પ્રમુખ માંગની વાત કરવામાં આવે જે 10 આવો ખુમાનસિંહ ગોહિલ, આમ આદમી પાર્ટી પ્રદેશ મંત્રી ખુમાનસિંહ ગોહિલ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
અને જો વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલીએ ખેડૂતો માટે 50,000 રૂપિયાનું પેકેજની માંગણી કરી હતી કે જે હેક્ટર દીઠ 50,000. એની અંદર આ સરકારે કૃષિ મજાક પેકેજ 10,000 કરોડનું જાહેર કર્યું. 10,000નો આંકડો જો વાત કરવી ને તો બહુ મોટી વાત થાય, પણ ખેડૂતના ગુજરાતના 54 લાખ ખેડૂતોના હાથમાં કેટલું આવે? કાંઈ નહીં, તો કે શૂન્ય. આ સરકારને અદાણીના 16 લાખ કરોડ રૂપિયા માંગ માફ કર્યા છે. આ દેશની લોકસભાની અંદર આપણા નાણાં પ્રધાન નિર્મલા સીતારામે આ જાહેર કરેલું છે. આ કોઈ અફવાની વાત નથી. એટલે ખેડૂતોના દેવાના નામે આ સરકાર પાસે શૂન્ય છે.
આપણે જનસભાને આગળ વધારીએ તો મિત્રો કે ત્રણ વસ્તુ હંમેશા બદલવી જોઈએ: જીવનની પરિસ્થિતિ, કેલેન્ડરની તિથિ અને રાજનીતિ, જેને આમ આદમી પાર્ટી બદલવા આવી છે. તો આપણી જનસભાને આગળ વધારતા શિક્ષણ એ સિંહણનું દૂધ છે. શિક્ષણ એ સિંહણનું દૂધ છે, જે પીશે એ ત્રાડ તો નાખશે જ. અને એવા જ આપણી વચ્ચે એક પૂર્વ શિક્ષક ઉપસ્થિત છે. તળાજાના પ્રભારી પ્રાગજીભાઈ ધાંધલિયાને વિનંતી કરીશ કે પોતાની વાત રજૂ કરે. પ્રાગજીભાઈ ધાંધલિયા.
100 તળાજા વિધાનસભાની અંતર્ગત અમારા ગુજરાત જોડો આમ આદમી પાર્ટીના અભિયાન અંતર્ગત દરેક જિલ્લા પંચાયતમાં જનસભાઓ કરવાની હતી. દિવાળી પહેલા પૂર્ણ કરવાની હતી, પણ ત્રાપજ જનસભા છે એ બાકી રહી ગઈ હતી. અને છતાં અમે સથરા ગામમાંથી ત્રાપજ જિલ્લા પંચાયતમાંથી કોઈ બીડું ઝીલતું નહોતું, એટલે વિક્રમભાઈનો સંપર્ક કર્યો કે બ્રહ્મ સમાજનું ગામ છે અને સાહેબ આપનો સાહિત્ય ઉપર સારો પ્રભાવ છે, પકડ છે, તો વિક્રમભાઈની મંજૂરીથી સથરા ગામમાં જનસભામાં ઉપસ્થિત મુકેશભાઈ તો એનો સ્પેશિયલ, મુકેશભાઈ કીધું સ્પેશિયલ પરિચય આપવાનો છે. પણ મિત્રો, ત્રણ પેઢીથી જેના રાજનીતિમાં મહારાજ છે, દાદા છે એ કોંગ્રેસની સરકારમાં મંત્રીપદ શોભાવતા, બાપુજી ધારાસભ્ય હતા અને વિક્રમભાઈ ખૂબ નાની ઉંમરે છે એ વઢવાણ નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા. તો મુખ્ય મહેમાન શ્રી વિક્રમભાઈ દવે, અમારા પ્રદેશ આગેવાન ખુમાનસિંહ ગોહિલ, ભાવનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી હસમુખભાઈ દોમડિયા, અમારા તળાજા તાલુકાના પ્રમુખ શ્રી દશરથભાઈ ડોડિયા ઉપસ્થિત, તમામ જિલ્લા પંચાયત સીટના પ્રભારીશ્રીઓ અને આજુબાજુ અને ગામના સરપંચશ્રી અને તખતગઢના સરપંચ શ્રી. મિત્રો, આજથી 10 વર્ષ પહેલા, આમ તો 10 નહીં 13 વર્ષ થઈ ગયા, 13 વર્ષ પહેલા આમ આદમી પાર્ટીની શરૂઆત થઈ અને ભારત દેશમાં જે જાતિગત રાજનીતિ ચાલતી આવેલી છે, ભારતની રાજનીતિની એક કમજોરી છે કે અહીંયા દરેક મુદ્દા ઉપર ચૂંટણી લડાય છે, પણ ભ્રષ્ટાચાર ઉપર ચૂંટણી લડાતી નથી. અને ભ્રષ્ટાચારને નિર્મૂળ કરવા માટે એક આમ આદમી પાર્ટી છે એ મેદાનમાં આવી. પણ માણસને જન્મ તારીખનો દાખલો હોય, જાતિનો દાખલો હોય, ડ્રાઇવિંગ લાયસન્સ હોય કે એવા 45 સરકારી દાખલાઓ જે જરૂર પડે અને કોઈ વ્યક્તિ છે એ ઘરેથી ફોન કરે કે મારે જાતિનું પ્રમાણપત્ર કઢાવવાનું છે, તો મિત્રો દિલ્હી સરકારનો એક પ્રતિનિધિ છે, એનો ટાઈમ પૂછે કે કયા ટાઈમે તમે ઘરે હશો, એ ટાઈમે આવી અને આટલા પુરાવા તમે રાખજો, એટલે ટપાલથી એના ઘરે છે એ પ્રમાણપત્ર પહોંચી જાય. એક 100 વારનો પ્લોટ પણ ગુજરાત સરકાર, જેના આપણે ખૂબ વખાણ કરીએ છીએ, ભાજપ સરકાર 100 વારનો પ્લોટની માલિકી પણ આપી શકતી નથી. પાકિસ્તાનની વાત કરશે, ગંગા નદીની વાત કરશે, ગાયની વાત કરશે, પણ જ્યારે નાગરિકોને સવલતો આપવાની વાત થાય અથવા તો ભારતના જે રિસોર્સ છે, કુદરતી સંસાધનો છે, આ સંસાધનોની વહેંચણી કરવાની વાત આવશે તો અમુક લોકોને લાગતા વળગતાને છે એ મળી જાય છે. કેટલી બધી અવ્યવસ્થા છે. ભારત સરકારના પોતાના આંકડા છે કે આ દેશમાં જે અસર થવી જોઈએ, જેને કન્વેક્શન કહેવાય, કોર્ટના કન્વેક્શનનો રેટ જુઓ, એક તો 3 કરોડ કેસો પેન્ડિંગ છે. બીજું કે ભારત દેશમાં 93% લોકો છે અપહરણનો કેસ નોંધાયેલો હોય તો નિર્દોષ છૂટી જાય, તો 93 માણસોને છે એ શા માટે જેલમાં પૂર્યા? 7% માણસોને જ સજા કરી શકાય છે. આવી
આમ ધીમે ધીમે બોલશો ભેગું નહીં થાય, બીતા નહીં હો તમ તારે, અમે છીએ મેદાનમાં. અહીંયા વિશેષ બે વાત કહીને જ મારી વાણીને વિરામ કરીશ. પહેલાં તો મારે વિક્રમભાઈ દવેનો ખૂબ ખૂબ આભાર માનવો છે કે અમારી લાગણી અને માગણી માન દઈ અને પધાર્યા છે. તેમનું હું હૃદયપૂર્વક ભાવનગર જિલ્લા વતી એમનું સ્વાગત અને આભાર માનું છું. તેમજ મંચ ઉપર બિરાજમાન અમારા પ્રદેશ નેતૃત્વ એવા ખુમાનસિંહભાઈ ગોહિલ, તળાજા વિધાનસભાના પ્રભારી પ્રાગજીભાઈ ધાંધલિયા, રાજદીપસિંહ તેમજ વિનયભાઈ તેમજ વડીલશ્રી નિકુલસિંહ, અને વિશેષ આભાર મારે માનવો છે સરપંચો અને માજી સરપંચોના, કારણ કે એને ભ્રષ્ટાચાર નહીં કર્યો હોય એટલે જ અહીંયા ખુરશી ઉપર બેઠા છે.
નકર અમારી સભામાં સરપંચ શ્રી ખુરશી ઉપર બેહવા માટે તૈયાર ન હોય, કારણ એનું કારણ હોય ભ્રષ્ટાચારમાં ક્યાંક ને ક્યાંક સામેલ હોય. પણ આ સરપંચશ્રીનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એણે તટસ્થતાથી કામ કર્યું હશે તો જ અમારી પાર્ટીમાં અને ખુરશી ઉપર સામેલ થાય, નકર ન થઈ શકે. એમનો અને અમારા તાલુકા પ્રમુખ દશરથભાઈ તેમજ મંચસ્થ કોઈ મહાનુભાવો બાકી રહી ગયો તો દરેકનો હું હૃદયપૂર્વક આભાર અને સ્વાગત કરું છું. વિશેષ સ્વાગત સામે બેઠેલા તમામ ભૂદેવો અને ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાનોનો હું હૃદયથી સ્વાગત કરું છું. મારે બે જ વાત કરવી છે કે આપણો આ વિસ્તાર છે તળાજા વિસ્તાર, એ ખેતીવાડી ઉપર નિર્ભર છે અને ખેતીવાડીમાં તમે જોયું હશે અહીંયા મેક્સિમમ વધારેમાં વધારે આપણે ડુંગળીનું ઉત્પાદન લઈએ છીએ. તો ડુંગળીમાં ગયા વર્ષે પણ આપણને યાર્ડમાં લોલીપોપ આપ્યો હતો કે રૂપિયો તમને સહાય આપશું, એમાંથી લગભગ હજી ઘણાને મળી નથી, ઘણા ખરા ખેડૂતોને સહાય હજી મળી નથી, આવું મને જાણવા મળ્યું છે. અને અત્યારે હાલની પરિસ્થિતિમાં મોટા ઉપાડે એવું કહે છે અમે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. એટલે એને ખેડૂતોમાં ડિવાઈડ કરો, એક વીઘા દીઠ એટલે 3520 રૂપિયા જેવું ક્યાંક સમથિંગ આપણા ભાગમાં આવે છે. એટલે 3520 રૂપિયામાં મને નથી લાગતું કે ખાતર ને બિયારણ મળે આપણને વીઘામાં, એટલું પૂરતું નથી આપ્યું. એટલે એક ખેડૂતોની મજાક કરી છે. ખેડૂતોના દાજા ઉપર આપણે કહીએ છીએ કે દાજા ઉપર ડામ દીધો છે એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. જ્યાં આપણને ઘાવ લાગ્યો હોય ત્યાં મલમ લગાડવાનો હોય, એની જગ્યાએ આ સરકારે ઘાવ ઉપર મીઠું નાખ્યું છે, મીઠું નાખ્યું છે. એટલે મારે ને તમારે દરેકને જાગવાની જરૂર છે. સાહેબે આમ કંઈ કીધું, કારણ કે એ તો શિક્ષક છે એટલે વધારે ખ્યાલ હશે, એને ખબર હોય કે વિશ્વમાં ક્યાંય પણ આખા વિશ્વના ગમે દેશમાં તમે જઈ શકશો અને જાણી શકશો કે વિશ્વમાં કોઈ પણ જગ્યાએ માળખાકીય વ્યવસ્થા, ઇન્ડિયામાં જે માળખાકીય વ્યવસ્થા છે એવી વિશ્વમાં અન્ય જગ્યાએ કોઈ જગ્યાએ નથી. માળખાકીય વ્યવસ્થા એટલે માની લો કલેક્ટર, એન્જિનિયર છે, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, એવી માળખાકીય વ્યવસ્થા આપણે ભારતમાં વિશ્વ લેવલે પહેલા નંબરે છે. દુઃખ સાથે કહેવું પડે છે, જેવી જ માળખાકીય વ્યવસ્થા છે એટલો જ ભ્રષ્ટાચાર વધારે છે, એટલો જ ભ્રષ્ટાચાર છે. નીચેથી લઈ અને તમે નાનામાં નાના મંત્રી હોય એમની પાસે પણ કામ લેવા જાઓ તો ભ્રષ્ટાચાર કે કોઈ લાગવગ, કાં તો તમે કોઈ રાજકીય પાર્ટીના તમારી પાસે હોદ્દો કે જવાબદારી હોવી જોઈએ, કાં તમારી વગ હોવી જોઈએ, કાં તમારી પાસે પૈસા હોય તો જ કામ કરે છે. બાકી આજે કોઈ પણ અધિકારી ભ્રષ્ટાચાર વિના કામ નથી કરતા અને ભાજપના તમામ પદાધિકારીઓ કે જવાબદાર વ્યક્તિઓનું એ માનતા નથી. એનું કારણ છે એ ખુલ્લા કહી ન શકે, કારણ કે એ ભ્રષ્ટાચારમાં સામેલ હોય. એણે ને એને ક્યાંક મિલીભગત કરી હોય એટલે ખુલીને કહી ન હોય કે એને કામ માટે એમને કામ કે એટલે તરત ના પાડી દે કે સાહેબ નહીં થાય, કરશું. પણ મારે આનંદ અને ગૌરવ સાથે આજે કહેવું છે કે તમારે ક્યાંય પણ કોઈ જગ્યાએ મુશ્કેલી હોય, અમારા આમ આદમી પાર્ટીવાળાના કોઈ પણ પદાધિકારી અથવા જવાબદાર વ્યક્તિને સાથે લઈને જાજો. માત્ર એક ખેસ અને આ ટોપીની તાકાત છે કે તમે ઓફિસમાં જાઓ એટલે તમારું કામ સરળતાથી કરી આપશે. આ આમ આદમી પાર્ટીની તાકાત છે. હું જ્યારે 2012માં પાર્ટી જોઈન્ટ કરી હતી ત્યારે મારી મજાક કરતા હતા ઘણી જગ્યાએ. હું જેસર, મૂળ વતન મારું જેસર છે, ત્યારે મેં જેસર તાલુકા પંચાયતની જવાબદારી લીધી હતી. ત્યારે મજાક કરતા હતા કે આ ટોપીને ખેસ પહેરી નીકળી શક્યા છે, શું કરી દે. પણ અમને આનંદ અને ગૌરવ છે કે આજે વિશાળ સંખ્યામાં અમારું વટવૃક્ષ શું છે. તમે બધા સાથ અને સહકાર આપશો. આગલા દિવસોમાં આપણે 10 જગ્યાએ ગ્રામસભા મહા પંચાયતનું આયોજન છે આપણી પાર્ટી તરફથી. ખેડૂતોના હિતમાં અને ખેડૂતોના લક્ષ્ય માટે અમે લડતા આવ્યા છે, લડશું હર હંમેશા. તમારા માટે અમારા જીવનું જોખમ પણ અમે લઈ લઈશું. અમને અમારા જીવની પરવા નથી, અમે લડવા માટે તૈયાર છો. પણ આવનારી ચૂંટણીની અંદર તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતની અંદર વધારેમાં વધારે આમ આદમી પાર્ટીમાં મતદાન કરી અને તમારા જ ગામનાને પ્રતિનિધિત્વ આપો અને આપણે વ્યવસ્થા પરિવર્તનના સહભાગી થાય એવી નમ્ર વિનંતી છે. ઘણીવાર આપણે કહીએ છીએ કે રોટલી કે રોટલો બનાવતો એટલે એને ફેરવવું પડે, એક સાઈડ રાખી તો બળી જાય. એટલે આ 30-30 વર્ષ થાય એકના એક પડખે હુતા છે, એને ફેરવવા પડશે. જો ફેરવશું નહીં તો કાફી મુશ્કેલી મારે તમારે સામનો કરવો પડશે. અમારી પાસે કોઈ એવા, અમે કોઈ રાજકીય માણા નથી એવા કે અમારી પાસે બીજા વિશેષ ભાષણો હોય તમને ખોટું ને ભ્રમ ફેલાવવા માટે, એવા કોઈ અમે ભાષણબાજી નથી. અહીંયા બેઠેલા એમાં મને તો મારો ખ્યાલ છે કે મારી હાથ પેઢીમાં સરપંચના સભ્યોમાં કોઈ નથી ઊભી રહ્યું. મને મારી ખબર છે કે હાથ પેઢીમાં સરપંચના સભ્યમાં કોઈ નથી ઊભી રહ્યો. હું મારી રીતે વેલસેટ છું, પણ માત્ર ને માત્ર એક વ્યવસ્થા પરિવર્તનના ભાગરૂપે રાજકારણમાં આવ્યો છું. દરેક જગ્યાએ હું પહોંચી નહીં શકું, પણ મારાથી જેટલી મહેનત થાય અને કરી અને આમ આદમી પાર્ટીનું ભવિષ્ય ક્યારે આવશે અને લોકોના સુખાકારીમાં સહભાગી થશો એટલે આનંદ થશે. આટલું કહી અને વિરમું છું. જય હિન્દ, જય ભારત.